નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બિહારમાં એનડીએ ઐતિહાસિક જીત તરફ, પીએમ મોદીએ કહ્યું, આ સુમસાન અને વિકાસની જીત છે. બિહાર ચૂંટણી હત્યા કેસમાં જેલમાં બંધ જેડીયુ ઉમેદવાર અનંતસિંહની જીત, છઠ્ઠી વખત બનશે ધારાસભ્ય. હજારો સમસ્યા ભૂલી ગયા, દસ હજાર જોઈ મત આપી દીધો, એનડીએની જીત પર બોલ્યા મુકેશ સાહની. ચેન્નઈની નજીક ટ્રેનિંગ સમયે વાયુસેનાનું વિમાન ક્રેશ, જાનહાની ટળી. ડબલ એન્જિનની ડબલ સેન્ચુરી, બિહારમાં એનડીએની બહુમતીના દસ કારણો. બિહારમાં એનડીએની ધમાકેદાર જીતની ભવિષ્યવાણી કરનારા એક્ઝિટ પોલ સચોટ સાબિત થયા. જમ્મુ કાશ્મીરમાં નગરોટામાં જીત બાદ બડગામમાં ભાજપની હાર. નીતિશ કુમાર દસમી વખત મુખ્યમંત્રી બનશે કે નહીં? ભાજપ મહાસચિવના નિવેદનથી સસ્પેન્સ વધ્યું. બિહારમાં કારમાં પર રાજ્ય મુદ્દે ભડકી કોંગ્રેસે કહ્યું, ચૂંટણી પંચ અને સીઆરની પ્રક્રિયા જવાબદાર. તેજસ્વી સામે બેવડું સંકટ, સીટ બચાવવાની સાથે આરજેડીનો વિપક્ષનો દરજ્જો પણ મુશ્કેલીમાં. જેની શંકા હતી એ જ થયું. બિહારમાં આરજેડી કોંગ્રેસ રાજ્ય પર દિગ્ગજનું મોટું નિવેદન. નીતિશ મુખ્યમંત્રી ધ ઓર રહેંગે, જેડીયુ પોસ્ટ કરીને ડિલીટ કરતા બિહારમાં હલચલ. યુપીમાં કરુણ ઘટના, એક જ પરિવારના પાંચ સભ્યોના શંકાસ્પદ મોત, દરવાજો તોડતા જ ગ્રામજનો ચોંક્યા. બિહારમાં તેજસ્વી યાદવની હારના પાંચ કારણો, ટિકિટ વેચવાના જ્ઞાતિવાદ ભારે પડ્યો. પ્રશાંત કિશોર શરત હાર્યા, બિહાર ચૂંટણી અંગેની ભવિષ્યવાણી ખોટી પડી, હવે શું કરશે? દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પૂરપાટા ઝડપે જતી કાર ખીણામાં ખાબકી, વડોદરા પરત ફરી રહેલા પાંચ લોકોના મોત. દિલ્હી બ્લાસ્ટના માસ્ટર માઇન્ડ ઉમરના પુલવામાથી કરને સુરક્ષા એનજીઓએ આઈડીથી ઉડાવી દીધું. આતંકીઓ બાબારીનો બદલો લેવા કાશી અયોધ્યામાં વિસ્ફોટની ફિરાકમાં હતા. આરોપીઓએ હુમલો માટે છવ્વીસો કિલો ખાતર ખરીદ્યું હતું, જેને અન્ય કેમિકલમાં ભેળવી આઈડી બનાવવાની યોજના હતી. દરેક કાશ્મીરીઓ આતંકવાદી નથી, માત્ર કેટલાક લોકો, દિલ્હી બ્લાસ્ટના મામલે બોલ્યા સીએમ ઓમર અબ્દુલ્લા.
દિલ્હી વિસ્ફોટ, પાકિસ્તાન ગભરાયો, મોદી પગલા લેવાની પ્રતિજ્ઞા. પાક મંત્રીએ કહે છે કે લડાઈ માટે પૈસા નથી. બોડેલી કવાડ રોડની બિસ્માર હાલત, વીસ ગામના લોકોએ કર્યો ચક્કાજામ, વાહનોની લાંબી કતારો લાગી. સુરતમાં ભાજપના કોર્પોરેટર બીએલઓની કામગીરી ઝપલાવતા વિવાદ, ચૂંટણી પંચની નિશ્ચિતતાઓ સામે ઉઠ્યા સવાલ. વડોદરાવાસીઓને ગુલાબી ઠંડીનો અહેસાસ, તાપમાનમાં પારો ફરી એકવાર ગગડીને પંદર ડિગ્રી થયો. ગોધરા તાલુકાની સેવા સદનની લિફ્ટમાં વ્યક્તિ ફસાયો, ફાયર વિભાગે દરવાજો તોડી રેસ્ક્યુ કરાયું. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અકસ્માત, રતલામમાં કાર નદીમાં ખાબકી, બે gujarati સહિતના પાંચના મોત. અમદાવાદમાં સતત ઝેરી બનતી હવા, એક્યુઆઈ વધીને બસો બાર ને પાર, સળંગ ત્રીજા દિવસે આવી હાલત. અમદાવાદમાં ફતીવાડીમાં બે જૂથ વચ્ચે અથડામણ, મોડી રાતે પથ્થરમારો, પોલીસમાં દોડધામ. નવસારીના ભીલમોરામાં આપઘાતની જનક ઘટના, બે માસૂમ બાળકોનું ગળું દબાવી માતાએ કરી હત્યા. ગાંધીનગરમાં ગુમ થયેલી નવ વર્ષની બાળકીને પ્લાસ્ટિકના કોથળામાંથી લાશ મળી, ત્રણ શખ્સપદની અટકાયત. રાજકોટમાં કાળજુ કપાવતી ઘટના, માતાએ બે માસૂમ પુત્રીઓને પોતાની ઘાટ ઉતારી પોતે આપઘાત કર્યું. બિહારમાં બમ્પર જીત બાદ સીએમ નીતિશની પ્રથમ પ્રતિક્રિયા, પીએમ મોદી અને ચિરાગ પાસવાનનો માન્યો આભાર. અમરેલીમાં અટકાયા સાસનો આતંક, બાળકો અને મહિલાઓને સહિત છ લોકોને બચકા ભર્યા. બિહારની બમ્પર જીત પર પીએમ મોદીએ કહ્યું, અમે જનતાને દિલ ચોરીને બેઠા છીએ. મહાગઠબંધનની શરમજનક હારથી તેજ પ્રતાપ ખુશ, ભાઈઓને પાર્ટી આરજેડી પર પણ કર્યો કટાક્ષ. દસ વર્ષ સુધી ડાન્સ કરીને માતા પુત્રને કોમામાંથી બહાર લાવી ચીનના ઉનાની પાતની ઘટના. બંધારણની કબર પર સત્યાવીસમાં સુધારાનો પાયો નખાયો, પાક સુપ્રીમ કોર્ટનો બે જજોનું રાજીનામું. આણંદ જિલ્લાની એકસો ચુમ્મોતેર ગ્રામ પંચાયતોમાં સોલર રૂફ ટોપ સિસ્ટમ લગાવશે, બે પોઈન્ટ બોતેર કરોડથી વધુ ખર્ચ કરાશે. ઇન્સ્ટાગ્રામ પર કાચબાની તસ્કરી, અમદાવાદમાં ઝડપાયો આંતરરાજ્ય રેકેટ, કુરિયરથી ડિલિવરી અને યુપીઆઈથી પેમેન્ટ. અત્યાર સુધીમાં પંચાણું ચૂંટણી હાર્યા, ગણતરી ચાલુ છે. બિહારમાં પ્રચંડ જીત બાદ ભાજપનો રાહુલ ગાંધી પર કટાક્ષ. ખરાબ રસ્તે મુદ્દે સરકાર મોડે મોડે જાગી, અધિકારીઓને સ્થળ તપાસ કરીને ત્રીસ નવેમ્બર સુધી રિપોર્ટ સોંપવાનો આદેશ. દિયાત ખવડાને ત્રીસ દિવસમાં સરેન્ડર કરવામાં અમદાવાદ ગ્રામ કોર્ટનો હુકમ, જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ.
સુરતમાં રોજનું બસો કિલો નકલી પનીર વેચનાર સુરભી ડેરી આખરે પાલિકાએ સીલ કરી. છત્તીસગઢ લીકર કૌભાંડમાં ઈડીની મોટી કાર્યવાહી, પૂર્વ સીએમના પુત્રની કરોડોની સંપત્તિ જપ્ત. રાજ્યમાં તાજેતરમાં કમોસમી વરસાદના પરિણામ ખેડૂતોને ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાહત સહાય પેકેજ જાહેર કરેલું. આ રાહત પેકેજ અંતર્ગત નવ હજાર આઠસો ને પંદર કરોડ રૂપિયા ધરતીપુત્રનો થયેલું નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યું છે. ત્યારે રાજ્ય સરકાર કૃષિ વિભાગ જાહેર કરેલા રાહત પેકેજ ઠરાવની જાહેરાત કરતા ગુજરાત રાજ્ય સરકારની ખેડૂતોને રાહત. પુત્રના કૌભાંડ બાદ અજીત પવાર રાજીનામું આપવાની તૈયારીમાં, ઉદ્ધવ જૂથના નેતાઓ ગંભીર આરોપ. ભારે વરસાદ, ચક્રવાત મોન્થાને કારણે કપાસના ઉત્પાદનમાં બે ટકા ઘટાડાની ધારણા. ખેડૂતોને વરસાદના કારણે પાકને નુકસાન થયું હોય તો આ યોજના હેઠળ પચીસ હજાર રૂપિયાની સહાય.